પૂર્વ પ્રમુખ અમારા ડીકે સખિયાજી, ખોડુભા જાડેજા, ભુજથી પધારેલા વસંતભાઈ સોની, ભુજથી પધારેલા નરસિંહભાઈ પટેલ, આ આખા કાર્યક્રમનું કેન્દ્રબિંદુ ભાઈ રમેશભાઈ રીબડિયા, આયોજક કમિટીમાં શ્રી હરેશભાઈ કાનાણી, ચેતનભાઈ સુરેજા, અશ્વિનભાઈ, રાજનભાઈ, કિશોરભાઈ અને સૌ જાનૈયા, માંડવિયા, વરઘોડિયા, આપ સૌને સમૂહ લગ્નની ખૂબ ખૂબ શુભકામનાઓ. જે દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નના માધ્યમથી પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે એમની ઉપર ભગવાન ભોળાનાથની મીઠી નજર રહે, શિવ પાર્વતીનું સૌભાગ્ય એમના જીવનને મંગલ બનાવે, એમના કુટુંબને ઉપયોગી થઈ રાજ્ય અને રાષ્ટ્રની સેવામાં આ દંપતીઓ જોડાય એવી અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. મને જાણીને ખૂબ રાજીપો થયો કે આ રમેશભાઈ અગિયારમાં સમૂહ લગ્ન કરે અને બહુ નાના માણસ છે, એકદમ સાધારણ પરિસ્થિતિમાં આજે પણ પોતાનું જીવન જીવે છે. ઘરનો વરો કરવો હોય તો એ ઘરધણીને ખબર પડે કે વિવાહ કેમ થાય, એટલે આનું નામ વિવાહ શબ્દ છે. એક લગ્ન પ્રસંગનું એક નામ વિવાહ છે, એમાં વીસ જાતનો વાહ આવે. એક કરવા હોય તો મીણ કહી જાય છે. ત્યાં દર વર્ષે સમૂહ લગ્ન કરે છે એ જાણ એની જનેતાને અભિનંદન. એક વખત જોરદાર તાલીઓથી એને વધાવો. ઘણી વખત નાની નાની ચીજો છે ને એને ઉઘાડ ઓછો મળતો હોય છે. જેની પાસે બેંક બેલેન્સ હોય અને એ પાંચ કરોડનો ચેક લખી શકતા હોય અને એને માટે આવું આયોજન કરવાનું થયું હોય તો એ કરી શકે, એમની જરૂર નહીં. પણ આ જણને સાંજે જમવાની વ્યવસ્થામાં શું થશે એની ચિંતા હોય અને એ એકાવન દીકરીઓનો માંડવો નાખે એને ધન્યવાદ.
એને ધન્યવાદ છે. કેવા સંકલ્પો, હું એમનો કરિયાવર જોતો હતો તો એકોને એક કરતા વધારે ચીજો ત્યાં કરિયાવરની અંદર આ દીકરીઓને દેવા માટેની એને તૈયારી કરી છે. પાછા મારી બાજુમાં આવીને કે આમાં હોનું નથી મૂક્યું, એ અહીંયા માંડવામાં દેવાનું છે. અને જીગરને જમાવટ છે તારી યાર. એનો મતલબ એ છે, કરિયાવરમાં હું બહુ માનતો નથી, એને માટે મેં આ વાત નથી કરી, પણ લગ્ન લગ્નની રીતે કરે છે એટલા માટે મેં આ વાતનો ઉલ્લેખ કર્યો. એવું નહીં રોડવવા માટે. આ સમૂહ લગ્નોમાં લોકો બે પ્રકારના જોડાય છે. હવે તો એવા લોકોને મેં જોયેલા છે, એ પૂછે છે તમારે ત્યાં હું હું દેવાના, અને પાછા બીજાના સમૂહ લગ્નમાં વેરાયટી કઢાવે, તમારે ત્યાં ત્યાં હું હું છે, એમાંથી જ્યાં વધારે હોય ત્યાં જોડાય છે. એવાને તો બંધ જ કરવાની જરૂર છે. એ એને માટેના સમૂહ લગ્નો નથી, બાર્ગેનિંગ કરીને જોડાવા માટેના. બીજા પણ એવા લોકો માટેના નથી, એ પણ મારે અહીંયા ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા સમૂહ લગ્ન કરે અને પછી ઘેરે જઈને રિસેપ્શન કરે, એને માટે પણ આ સમૂહ લગ્નો નથી. સમૂહ લગ્ન દાતાઓના દાનનો સદુપયોગ થાય અને મારા મતે તો સમયનો સૌથી ઓછામાં ઓછો બગાડ થાય એને માટેના આ સમૂહ લગ્નો છે. આવી એકાવન દીકરા દીકરીઓના માંડવા, એના મહેમાન, એ બધાનો કેટલો સમય બધાનો બગડે, કેટલી જગ્યાએ એના આયોજન થાય, એને બદલે આ એક સમયે થઈ જાય તો એ ઉત્તમ સમયનો સૌથી વધારે બચાવ થાય છે. એને માટે હું સમૂહ લગ્નનો હિમાયતી હોઉં છું. કેટલાક સારા સમૂહ લગ્નોની પ્રથાઓ આપણે ત્યાં છે. કચ્છની અંદર હું એક વખત વાસણભાઈ આપણા ધારાસભ્ય અને મંત્રીને અમારા ભાજપના આગેવાન, એમના દીકરાના લગ્નમાં ગયેલો, તો પછી હું તો વાસણભાઈને હિસાબે ત્યાં ગયેલો, પણ એમના લગ્નમાં બેઠા હતા ગામના આપણા બીજા કાર્યકર્તા આવ્યા, એ કે અમારે અહીંયા સાહેબ લગ્ન છે, આપ આવ્યા છો તો અમારે ન્યાય આવો. એટલે મેં કીધું આવીએ. ત્યાં લગ્નમાં દસ પંદર મિનિટ બેઠા કે અમે એમના લગ્નમાં ગયા. પછી કોક ત્રીજા આગેવાન આવ્યા કે સાહેબ અમારે ન્યાય લગ્ન છે, તો ભાઈ એને ન્યાય ગયા. એમ કરતા ત્યાં બપોર થઈ ગયા. તો એ બધા કે ભાઈ જમી લ્યો. મેં કીધું ભાઈ વાસણભાઈ ત્યાં આવ્યો છું ને તમારે ત્યાં જમી લઉં એ ઠીક ન કહેવાય, એટલે આપણે વાસણભાઈ ત્યાં જઈએ. પણ ત્યારે એ આગેવાનને જે ચોખવટ કરીને હું હજી ભૂલ્યો જ નથી. બોલો, આને વરસ થઈ ગયા છે દસ બાર. મને કે ગમે ત્યાં જમો બે જ ચીજ મળશે, ત્રીજી ચીજ અમારા સમૂહ લગ્નમાં બનતી જ નથી, એટલે જ્યાં જમવું હોય ત્યાં જમો.
તમામ જગ્યાએ એક જ પ્રકારનું રસોડું. વાસણબેન ઘેરે જે હોય એવું જ આન ઘેરે હોય. લગ્ન બધાની એક તિથિ રાખે છે, એક જ તારીખે લગ્ન. બીજી બધી વ્યવસ્થા પણ કોમન, જે એક મીઠાઈ, જે શાક, જે દાળ, જેનું મેનુ છે એ કોઈ પણ ને ઘેરે તમે જાઓ એ જ મેનુ હોય, કોઈને ત્યાં બીજું મેનુ પણ ના હોય. અને કોઈ પણ આયોજન વગર એ સમૂહ લગ્નો કચ્છની અંદર એ સરસ રીતે ચાલે છે. અમારે ગાંધીનગરથી ઉપર સાબરકાંઠાના રસ્તે જતા એક ગામ આવે છે, ત્યાં પણ એક સમૂહ લગ્ન બહુ સરસ થાય છે. ત્યાં સો સો દીકરા પક્ષના ને સો દીકરી પક્ષના, એ ફ્રી. એની ઉપર તમારે જેટલી જાન લાવવી હોય, જેટલા માંડવે નોતરવા હોય એની છૂટ, પણ એના પાસ કઢાવવા પડે અને પાસ દેખાડે તો જ રહોડામાં એન્ટ્રી મળે. હો એન્ટ્રી એમને મળે, ઉપરની બધી એન્ટ્રી પાસથી લેવી પડે. બીજી ન્યાની મને એક વાત ગમી, એ અહીં શેર કરું. ને આવું કોઈ મંચ બંચ બનાવતા નથી, કોઈને મુખ્ય અતિથિ, વિશેષ અતિથિ એવી કોઈ સ્કીમ ત્યાં કોઈની થતી નથી. જે કોઈ આવે એ માંડવે બેહે, એનું એક મહેમાનોને બેહાડવા જેવું બનાવ્યું હોય એમાં બતાવે, માઇક ઉપરથી એનાઉન્સ પણ કરે કે ફલાણા મંત્રી શ્રી આવ્યા, ફલાણા આગેવાન આવ્યા, એનું સ્વાગત છે, પણ ભાષણ કોઈનું કરવાનું નહીં. એ મને એનું બહુ ગમ્યું. આ સમૂહ લગ્નોમાં એ ચંદ્રાલા ગામ છે, યાદ આવી ગયું મને. એ ચંદ્રાલા ગામમાં એવા સમૂહ લગ્ન થાય છે, કારણ કે આ જે સમય છે ને એ ભાષણનો સમય જ નથી. આમાં ભાષણ સાંભળવાનું હોય, અત્યારે અહીં જાનૈયા હોય, માંડવિયા હોય, કોકને જમવામાં રસ હોય, કોકને ફેરા ફરવામાં રસ હોય, કોકને જમીન બસ પકડવામાં રસ હોય, અને જાનડીઓને ગીત ગાવાનો હરખ હોય, એમાં એ ક્યાં ભાષણો કરો તો એ તો સારું છે, જાજા નથી રાખ્યા એવું મને કીધું રમેશભાઈ. એટલે માપે, નહીતર એ પણ સમૂહ લગ્નમાં એ જરૂરી નથી. મહેમાનો આવે એનું તમે સ્વાગત કરો, એ માંડવામાં હરે ફરે, લગ્નમાં મોજ કરે. અહીંયા સરસ મજાના કલાકારો છે, આવી રૂડી આંબલિયાની ડાળ મૂકીને કોયલ ક્યાં ગઈ હતી એવા ગીત ગાય, તો બધાને જાનૈયા માંડવિયા લાગવું જોઈએ ને કે આપણે લગ્નમાં આવ્યા છે, એ પ્રકારનું માહોલ થાય. અને સમયનો બચાવ કરવા માટે સમૂહ લગ્નની અંદર મોટા પાયે લોકોએ જોડાવાની જરૂર છે. હું તો આ રમેશભાઈને કેટલા અભિનંદન આપું કે આવો માણસ આવા આ પ્રકારનું એક સમાજને દિશા દેખાડે એવું કામ કરે છે, અને એના કામમાં જે દાતાઓએ સહયોગ આપ્યો છે એને બધાને પણ હું અભિનંદન આપું.
આ નાના માણસનું મોટું કામ છે અને એના હાથે આ દીકરા દીકરીઓ ભાગશાળી છે. અહીં કેટલા મહેમાન આવ્યા એના માંડવે. હવે આ મહેમાન તો અમારે ઘેરે વરો હોય તો એટલા ન આવે, એટલા મહેમાન એને માંડવે છે. બાકી તો આપણે ગાયા રાખતી હોય અમારી બેનું, લાખો પતિ રે સાજન બેઠું માંડવે. મોટા ભાગના લોન વાળા નોટિસ વાળા જ હોય. એ તો હા શુક્લા લાખો પતિ બેઠા છે. હા શુક્લા એમને એને જે આપણે ગણી શકીએ એવા સમાજ શ્રેષ્ઠીઓ તમારે માંડવે બેઠા છે. આટલા બધા જાનૈયા, આટલી સરસ વ્યવસ્થાઓ, એની વચ્ચે તમારા લગ્ન થઈ રહ્યા છે. એટલે જે દીકરા દીકરીઓના લગ્ન થાય છે એના મા બાપને પણ હું અભિનંદન આપું છું કે તમે સમૂહ લગ્નમાં જોડાવા માટે નિર્ણય કર્યો. એ પછી એ નથી ના પાડતા હોય છે. રાજ્યની સરકાર આ પ્રકારના કાર્યક્રમોને ખૂબ પ્રોત્સાહન આપે છે. ઘણી બધી યોજનાઓ છે આ બધા સમૂહ લગ્નોને પ્રોત્સાહન આપવાની. એનો લાભ પણ સમૂહ લગ્નમાં જોડાનાર દંપતીઓને મળતો હોય છે. સરકાર દ્વારા અને આપણા મોદીજી સાહેબ લગ્ન ઉપર હમણાં બોલ્યા, આ ડેસ્ટિનેશન નું હાલ્યું છે ને, વિદેશમાં જઈને લગ્ન કરવાનું, ચાર્ટર પ્લેનો લઈને જાય, અરબો ખરબોના નુકસાન કરે, ખર્ચા કરે, એને પોહાણ હોય, એમાં આપણને કઈ વાંધો ન હોય. પણ સાહેબનું એવું કેવું છે કે એનીથી નહીં વધારે ખર્ચા કરો, પણ આપણા દેશમાં કરો, અહીંયા રાખો, અહીંયા એવા એવી જગ્યાઓ ઊભી કરો અને અહીંયા એ પ્રકારના પ્રસંગોનું આયોજન થાય. આત્મનિર્ભર ભારત એ બધી દિશામાં આત્મનિર્ભર થાય એવા સાહેબના આપણા પ્રયાસો છે. અને હવે તો મોદી સાહેબ સંબોધનમાં એમ કહે છે કે મારા પરિવારજનો, એટલે આ લગ્ન એના પરિવારજનો ના કહેવાય, મોદી સાહેબના પરિવારજનોના લગ્નમાં અમે આવ્યા કહેવાય. હવે તો એકસો ચાલીસ કરોડ પરિવાર સાહેબે એમનો પરિવાર કહી દીધો. કેટલાક આગેવાનો એની ટીકા કરે. મારે બહુ સાફ શબ્દોમાં કહેવું છે કે નરેન્દ્રભાઈ મોદી જયારે મારા પરિવારજનો એવો શબ્દ બોલે છે, એ કોઈને હારું લગાડવા માટે નથી કહેતા. એકસો ચાલીસ કરોડ મારો પરિવાર છે, એનો અર્થ એ થાય કે એકસો ચાલીસ કરોડના સુખ અને દુઃખ એના પોતાના છે, એવું ફીલ કરવા માટે પોતાને પરિવારજનો શબ્દ વાપરે. એને માટેનો આ શબ્દ પ્રયોગ આપણા પ્રધાનમંત્રી શ્રી કરે છે. તો મોદી સાહેબના પરિવારજનોના માંડવે આવવાનો અમને મોકો આપવા માટે હું ફરીથી રમેશભાઈનો આભાર માનું છું, અમારા આગેવાનોનો આભાર માનું છું. અને આપ સૌ આ લગ્નને માણો. બધા નવદંપતીઓને પુનશ્ચ એમના મંગલ જીવનની શુભકામનાઓ સાથે આયોજકોને ફાટું ભરીને અભિનંદન. રામ રામ.
ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી રૂપાલા સાહેબનો. એ સાથે આપણે બધા જાણીએ છીએ કે રૂપાલા સાહેબની સ્પીચમાં એકાદ શબ્દ તો.